હું અલગ કંઈક શાક લાવી છું. પંજાબી શાક છે, જેનું નામ છે ટોફુ. આ શાક એકદમ પનીરના જેવું જ લાગશે, પણ આનું નામ ટોફુ છે. તમને દૂધની દુકાનોમાં મળી રહેશે. આપણે જે રીતે પનીરની સબ્જી બનાવીએ, એમાં ડુંગળી ઝીણી કટ કરીને ક્રશ કરી દઈએ છીએ, એવી જ રીતે જુઓ, મેં પણ ડુંગળીને ક્રશ કરી લીધી છે. એવી જ રીતે પછી એમ ટમેટું પણ ક્રશ કરી લઈશું આપણે. એને પણ ઝીણું કટ કરીને મિક્સરમાં ક્રશ કરી લઈશું. આ બંનેને વારાફરતી સાતળી લેવાનું. પહેલાં આપણે ડુંગળી સાતળી લઈશું. તેલ ગરમ કરવા મૂકવાનું. એમાં તમે હિંગ એડ કરવી હોય તો કરી શકો છો, નકર ડાયરેક્ટ તમને એવો અંદાજો આવી જાય કે તેલ ગરમ થઈ ગયું છે એકદમ, એટલે પછી એમાં ડુંગળી સાતળવા એડ કરી દેવાની. મેં અહીંયા વ્હાઈટ ડુંગળી લીધી છે, તમે ગુલાબી ડુંગળી આવે એ પણ લઈ શકો છો, કોઈ બી ડુંગળી તમે લઈ શકો છો. સારી એવી સતળાઈ જાય, એકદમ તેલ છૂટું પડી જાય ડુંગળીમાંથી, ત્યાં સુધી સાતળીને પછી આમાં આપણે ટમેટાં એડ કરી દઈશું. જે ટમેટાની ગ્રેવી કરી હતી આપણે એ એડ કરી દઈશું. પછી એને પણ સારી રીતે મિક્સ કરી લેવાનું અને ચડવા દેવાનું. આમાં તમે અત્યારે કંઈ જ નાખવાનું નથી. કોઈ આમાં મીઠું સહેજ એડ કરતું હોય છે, તમે મીઠું પણ એડ કરી શકો છો. આ શાક એકદમ હેલ્ધી અને ટેસ્ટી બનશે. આ વિટામિનથી ભરપૂર શાક કહેવામાં આવે છે. જે તમે પનીર બહાર માર્કેટમાંથી લાવો છો ને જે રીતે શાક બનાવો છો પનીરનું, એવી જ રીતે આ શાક બનતું હોય છે. તમે આમાં મસાલો એડ કરવા માગતા હોય તો પનીરનો મસાલો પાણીમાં કે દૂધમાં મિક્સ કરીને એડ કરી શકો છો. પેકેજ ઉપર લખેલું જ હોય છે શેમાં મિક્સ કરીને. થોડા સ્વાદ માટે મેં પનીરનો મસાલો થોડોક એક ચમચી જેવો એડ કર્યો છે. તમે પણ ઓપ્શનલ રાખવા હોય અને હેલ્ધી શાક રાખવું હોય તો તમે ખાલી ઘરના મસાલાથી અને તમે વેજીટેબલ સાથે પણ આ રેસીપી બનાવી શકો છો. બધું જ શાક તૈયાર થઈ જાય, જે ગ્રેવી બંને ચડી જાય એટલે પહેલાં થોડાક આપણે સૂકા મસાલા ઘરના કરી લઈશું, જેમ કે લાલ મરચું, હળદર, ધાણા જીરું, થોડો ગરમ મસાલો, થોડો સ્વાદ પ્રમાણે મીઠું. પહેલાં મેં મીઠું એડ કર્યું નહોતું અને આ મસાલામાં મીઠુંનું પ્રમાણ થોડુંક આવતું હોય એવું લાગે છે મને, એટલે તમે એ પ્રમાણે ટેસ્ટ પ્રમાણે તમે મીઠું એડ કરી શકો છો, એટલે એ ધ્યાન રાખવાનું. પછી આને એકદમ તેલ છૂટું પડે ત્યાં સુધી આને ફરીથી મસાલાઓને થોડાક ગ્રેવીમાં મિક્સ થઈ જાય ત્યાં સુધી આપણે મિક્સ કરી લેવાનું. આવા ને આવા વિડીયો, હેલ્ધી અને ટેસ્ટી ખાણીપીણીના વિડીયો જોઈતા હોય તો મને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરો અને મારી ચેનલને આગળ શેર કરતા રહો અને કોમેન્ટ કરતા રહો કે શેના તમારે વિડીયો જોઈએ છે, કે તમને જે ગમતું હોય ખાવાનું, તમારા ઘરમાં જ બનતું હોય એના મને વોટ્સઅપ કરતા રહો, મેસેજ કરતા રહો, એટલે હું તમારી માટે નવા નવા વિડીયો લાવતી રહીશ. આ શાક ગ્રેવી એકદમ તેલ છૂટું પડી ગયું છે, એટલે આના આપણે પનીરની જેમ જ ટોફુ જે છે એના પણ ઝીણા કટકા કરી લીધા છે.
અને આ એકદમ મસ્ત રીતે બફાવા દેવાનું. તમે આને તેલમાં કે ઘીમાં પણ શેકી શકો છો પનીરની જેમ, પણ હું આને એમને એમ જ ડાયરેક્ટ જ ગ્રેવીમાં એડ કરી દઈશ. એ રીતે ઘીમાં કે તેલમાં શેકેલું પણ હું વિડીયો એક વખત લાવીશ તમારી માટે. તમે જોઈ શકો છો, આપણું જલ્દી એકદમ 10થી 15 મિનિટમાં આપણું શાક એકદમ તૈયાર થઈ ગયું છે. કોઈ મહેમાન આવ્યું હોય અને આપણાને પનીર ના મળે તો આ હેલ્ધી શાક તમે બનાવીને મહેમાનને ખવડાવી શકો છો અને ઘર માટે પણ, છોકરાઓ માટે પણ આ હેલ્ધી ખાવાની ચીઝ છે, બહુ સારી આવે છે. અને જો તમે જોઈ શકો છો, એકદમ મસ્ત ટેસ્ટી એવું શાક તૈયાર થઈ ગયું છે સર્વ કરવા માટે. મારા વિડીયોને આવી રીતે ને આવી રીતે શેર કરતા રહો અને મને સબસ્ક્રાઈબ કરતા રહો. આપણું ટોફુનું શાક તૈયાર છે, હેલ્ધી.